હર્ષભાઈ,
હા અંકિત, આ
શું પછી આપણે વિડીયોનું?
આ તો જો યાર, લોકો તો જો તો એમને એમ જ વિડીયો બનાવીને ફેમસ થઈ જાય,
આપણે આ મહીસાગર વાળાને આ તો બહુ જોરદાર જોરદાર વિડીયો બનાવે છે, ફેમસ યાર.
ફેમસ થઈ જાય એને.
આપણે બનાવી દઈએ.
પણ દંગઈ નથી વિડીયો મેં યાર, કેવા કેવા વિડીયો બનાવે,
કેવા બનાવે
કેવા વિડીયો બનાવે.
તમને શું લાગે? સરસ જ બનાવે ને? કેવા બનાવે? આપણે બનાવી દેવાનું, બરોબર? કેવા બનાવીએ આપણે?
એટલે આ તો
આ તમે હમણાં જોયા પેલા વિડીયો બનાવે, પેલો કૂતરાનું આમ કરતા હોય ને? ઓ
હમ એટલે અમુક તો ધોતા હોય ને વિડીયો બનાવે.
હું
હા, એટલે વાસણ ધોતા હોય, મોઢું ધો, એવા વિડીયો બન.
હા હા, મને યાર બીજું સમજાય તમે.
આપણે યાર કંઈક કરવું પડે યાર અંકિત,
આપણે શું કરતા વિડીયો બનાવીએ? આપણે કંઈક કરવું તો પડે. પણ વિડીયો પણ વિડીયો કેમનું બનાવે?
વિડીયો બનાવીએ.
મારા જોડે તો કશું નહીં કેમેરો
એટલે યાર આપણે મિત્ર નહીં નિલેશ?
નીલે છે કોન્ટેક્ટ,
હા હા છે ને, ઉભરે આપણે ફોન કરીએ નિલેશને આજે.
પણ આજે જ બનાવી દઈએ વિડીયો.
ઉભરે ફોન તો કરવા દે.
ફોન કરો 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 ફોન કરો.
હા નિલેશ, કઈ છું? લલા ઓર્ડરમાં છું એમ તો. હા, આવી જા ને યાર અહીંયા ગાડી, આપણે ખેતર બાજુ આવી જા, વિડીયો શૂટ કરવાનું યાર. હા હવ, નવી ચેનલ ક્રિએટ કરીને અમે. હવ, આવી જા ફટાફટ, ખેતરમાં આવી જા આપણા. હા હા હા, ના ના, એ જોયું છે એણે.
લોકેશન લોકેશન મોકલીએ ને, પૂછો તો આવી જાય,
હવ, સારું હેડ, આવી જા ભાઈ. હા ને, ફટાફટ આવી જા. હા હા,
આવી જાય હે ને. આપણે જઈએ તો જઈએ, ચાલો.
આવી જઈએ આપણે, થઈ જઈએ બરાબર ખેતર પર.
પછી વિડીયો તો કમ્પ્લીટ કેટલી મિનિટનો બનાવો?
એ પેલી પહેલી ફરીમાં કુતી મરી ગઈ છે.
કશું ખબર પડતી નહીં એને બધા ક્યારે.
અરે ભાઈ અંકિત,
હા હર્ષભાઈ,
શું છે? આવ્યો નિલેશ? આવ્યો?
નહીં આવ્યો તારે યાર.
એટલે હાડા આ બી ખરો માણસ
હું તો કાનનો ઊભો, તમે મોડા મોડા આવ્યા ને યાર.
નિલેશને.
તમે ફોન ફોન કરો એને આવે
એટલે આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવ્યો આવ્યો નિલેશ.
આવે. હા, પેલો નિલેશ જ લાગે હે.
યાર બહુ કોમ પડ્યું ને આ ભાઈ એક તો બોલાય બોલાય કરી, હું કોમ હા લોકોનું યાર.
હવ હવ, એટલે નિલેશ,
હા યાર, ફટોફટ બોલો ને યાર, તમારે તો કોમ તો છોડીને આવ્યો, ઓર્ડરમાં ચાલુ ઓર્ડરમાં છોડીને આવ્યો યાર.
ઓર્ડરમાં અહીંયા આગળ આપણે એક વિડીયો બનાવવાનો છે યાર.
હા તો પણ બોલો, એનો વિડીયો ઉતારવાનો, ફટોફટ બોલો.
કેવું ચાલે ઓર્ડરનું એમ કે પેલા ડીજે બીજે આમ
ઓર્ડરમાં કમ્પ્લીટ છે, બસ કમ્પ્લીટ વાગે છે, બધા કૂદે છે કમ્પ્લીટ. બહુ ઝઘડા થયો લગ્નમાં, હવે કંટાળી જતો. ફટોફટ કામ બોલો, મારે મોડું થાય છે યાર.
એટલે
ઉતાવળ ના
અરે
શાંતિ રાખ,
કર,
પણ શાંતિ, ઓર્ડર મેકી ના મારા ભાઈ યાર, તમે સમજતા કેમ નથી?
આ તો આમ જ કરવાનું યાર દોસ્તાર ને.
કઈ નહીં એને સારું સારું.
અરે પણ દોસ્તાર પણ બોલો, ફટોફટ કામ બોલો.
પાણી બાણી પીવું તારે? પાણી બાણી પીવું?
ના ના, પાણી બધું જ પીને આવ્યો છું હું, તમે ખાલી કામ બોલો તમે.
નહીં નહીં પીવું? બધું કરીને દેખ. હવે સાંભળ તું, આ ઓર્ડર બોર્ડર જાય છે, આ અમારે તો યુટ્યુબમાં વિડીયો બનાવવાના છે, ક્રિએટર કન્ટેન્ટ બનાવવાના છે મહીસાગરમાં
હા બોલો. હમ બરોબર બરોબર. હા તો બોલો, પણ શું કરવાનું? ટાઈમ નથી મારા જોડે.
હવે જો આ ભલે ટાઈમ ના હોય, આપણે વિડીયો બનાવવાના છે, તારે શૂટિંગ કરવાનું બરાબર, તારે શૂટિંગ કરવાનું બરાબર.
હા હા બોલો. શૂટિંગ કરવાનું, શૂટિંગ બરોબર
આપણે ટનાટન એક વિડીયો બનાવી દેવાનો.
બનાવી દઈએ, બરોબર?
બરોબર બરોબર. હા તો ફટોફટ બનો.
તો વિડીયો બનાવી દેવાનો છે, વ્યવસ્થિત બનાવવાનો છે, બરોબર? ચાલુ કરી દઈએ આપણે, તને અમે બતાવી દઈએ તું શું.
એ તો એટલે મુખિયા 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 બોલતા નહીં કશું બોલતા.
હું કરી આખો દન કશું ખબર પડતી નથી. હારો તમે હું નવરા પડ્યા હો,
હા સાહેબ, હા
હા
કઈ કામ ધંધો કરો. મો બાપે પૈસા ખર્ચાય ભણાય તો કઈ કોમ ધંધો એવો કરો તો ઘેર મો બાપની થોડી ઘણી તો સેવા હેવા કરો, મદદ કરો, ગમે તે વસ્તુ કંઈક તો કરો. અહીં રખડ્યા વગર રખડીને કશું કોઈ આગળ તમારે થવાનું નથી. રખડ્યા વગર કંઈક મો બાપને સપોર્ટ કરો તો કંઈક આગળ થાય.
હા હા મુખી સાહેબ, પણ શું છે કશું
તમે કઈ ગયેલા કાકા?
હું આ વહરા ધરા કશું આવતો નથી, પણ આ હારું હેતરમાં જોવા જ્યો તો થોડુંક હતું તે જોવા જેવું લાગતું હતું તે.
હમ
કશું કશું કામકાજ હોય તો કહો.
કોમકાજ તો નથી, પણ એક હારું મને હમણાં યાદ આવ્યું કે આપણે જે છેલ્લું ફર્યું ખરું ને, છેલ્લું બરાબર, અહીંયા આગળ હારું બે ત્રણ દાડથી કૂતરું મરી ગયું ને એટલું ગંધા હે ને એ ઈજુ ગમે જો તમે બે ના જો તેને થઈને તમે ઈજુ કૂતરું મિલ આવો.
હમ હા હા હા
તમે અમે નવરા તો હોજ અહીંયા રખડી જ કોઈ એના કરતા મો બાપ નહીં કશું કરતા નથી, એના કરતા જો ઈજુ કૂતરું મિલ આવો તો કઈ ગોમનું તો સારું થાય.
સારું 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 હેડો ને કરી.
તમારા મો બાપનું સારું ના થાય પણ ગોમનું તો જરીક સારું થાય તો જો ઈજુ ગોમ કરો જરીક.
સારું કાકા, તમારે તો આ પોસ્ટ પિસ્તાલીસ થઈ
સારું સારું.
હા એ તો થાય ને, પોસ પિસ્તાલીસ થવાનું, પોસ ચાલીસ થવાનું, પોસ સાઠ થવાની ના, એ તો થ ટાઈમ એ તો મારે રાતે બધું જોઈએ, અત્યારે કશું જોતું નથી.
તો તમારે ટાઈમ ના થઈ ગયો?
હા પેલું પાછું ભૂલતા નહીં.
હા હા કૂતરું
શું કરવાનું? કૂતરું જીવતું કૂતરું કે મરેલું? હા મરેલું લઈ જઈને નાખી દેવાનું, પાછું મારે ખેતરમાં ના લાઈન નાખતા અહીંયા આગળ.
મરેલું મરેલું.
તો આપણે પેલું તલાવ ખરું ને, બરાબર, તલાવમાં પાણી જાય, પાણીમાં નાખી દેવાનું એટલે જતું રહે.
હા હા
પાછું અહીં ખેતરમાં લાઈન પાછું મારા ખેતરમાં નથી નાખવાનું પાછું, હું એમ નથી કહેતો, બરાબર?
હા હા હા
તમારે મોડું થતું હશે જો.
હા હા હા. અને બીજું કઈ કામ ધંધો કરો?
હા
બાપા એ થોડોક ભણાય પૈસા કાઢ્યા તે કરો હવે, બરાબર? તો નહીં થાય કશું.
જોઈ લે એટલે કરી લે હું એમ.
કરો કરો કઈક મો બાપને કઈક સપોર્ટ કરો,
સારું, તમે જો જો
હા
ભણાય.
સારું.
જો જો. એટલે હર્ષભાઈ, કાકા ગયા?
ગયા ગયા ડખો ગયો.
આ ગયો દાખો ગયો.
અરે છોડો બસ યાર, મારું કોમ બતાવો ને, કોમ પડ્યું તમે યાર ફટોફટ બોલતા નથી.
એટલે તું શાંતિ રાખ.
પણ મારે જવાનું છે મારા સાહેબ યાર, તમે વાંચો કેમ નહીં તમે યાર?
એટલે શાંત શાંત.
તું કેમેરો લાવ્યો?
કેમેરો તો ઓર્ડરમાં છે,
તાર હું
હવે કેમેરા વગર કેમ કેમ મોબાઈલમાં શું રિઝલ્ટ આવે યાર?
તો છે મારો મોબાઈલ છે, ઉતારી લઈએ. ચલો એમ આપણે. અરે મોબાઈલમાં કડક રીતે ચલાવો. ચલો ને તમે, ચલો રેડી થઈ જાઓ, પોઝિશન લઈ લો.
એટલે સ્ક્રિપ્ટ રેડી નહીં થઈ જાય,
કર નાખી હેડો ને, મોબાઈલમાં બરોબર કરજે, બરોબર બનાવી જ દેવું હે ને આજે
ચલો હા, મોબાઈલમાં કમ્પ્લીટ ઉતારી લો તમે. ચલો હડો,
બનાવી દઈએ
બનાવી.
તો ચલો હડો.
કમ્પ્લીટ. હા
હા, પોઝિશન લઈ લો હડો તમે.
હર્ષભાઈ કરો તમે ચાલુ. હા હા,
ચલો સ્ટાર્ટ.
કેમ છો મિત્રો? તો આજે
હા
એટલે ઉભો રે, થોડીક વાર કરવા દે, એક બે મિનિટ.
ભાઈ, આવી રીતના હોય યાર તમે.
એ પણ આ તો ચાલુ કર્યું છે તારે.
આ તો મોબાઈલ પર પણ આવી રીતના આ તો મોબાઈલ પર ટચ કરી આ રીતના આ રીતના હોય.
પણ તું તું હોભળ ના, તું હોભળ. આમાં કેવું છે કે તું કેમેરામેન છે, તમે તને બતાવીએ હે.
અરે પણ આ તો
હા, મારે બતાવો
હવે
ટચ કરે મોબાઈલ આમ.
એટલે કેમે
અલે કેમેરો બતાવવાનો હે તારે, અમે વિડીયો નહીં બનાવવાનો.
કેમેરો બતાવવો પડે, અમારે કેમેરો આમ બતાવવો પડે.
જો હું જતો રહી ઘેર હવે.
ના ના, તું પેલો હોભળ, ફરી કરીએ ફરી કરીએ ફરી ફરી.
ના ના, હું ઘેર જતો રહે, મારે નથી કરવું. હા, એક વાર, હા, લાસ્ટ વાર હવે હું પછી જતો રહે, મારે કોમ કોમ ચાલુ હોય મારું.
ના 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 ના, તું પણ પૂરું હોભળજે પેલું. આ બધું વિડીયોમાં હે.
હા ચલો.
કેમ છો મિત્રો? તો આજે અમે આવી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ મોબાઈલ.
હા એ પાછું તમે ટચ કર્યું.
એટલે એમાં જ
અલે
અરે આવી રીતે આવું છે
હોય મારે.
વિડીયો એવી રીતે.
યાર વિડીયો, આવી રીતે વિડીયો ઉતારવા તમે બોલાવે મને.
અરે યાર, એક તો કેટલો ટાઈમ થઈ ગયો.
મારે નથી કરવું, જાઓ તમે બીજા
અલે ઉભો રહે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જોડે કરે. ના ના, બીજા જોડે કરે લઈ જાઓ.
હેલો ભાઈ, એક એક મિનિટ, એક આ કેમેરા વાળાને લોચા યાર આપણે તો.
બીજા
અલે તું હોભળ, પણ વિડીયો બનાવવાનો તારે.
તમે બીજા જોડે મારે નથી કરવું. તમારે તમે આ રીતે આ રીતના હું હોય એવું રીતના હોય જ ના, તમને આવડતું જ નથી બનાવતા.
એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અલે યાર, આ તો પેલા કાકા એક તો ડખો કરીને ગયા ને આ એક તો કેટલો સમય લાગવાનો.
હા, હાડા લોચા જ છે બધા યાર. વિડીયોમાં આ તો પહેલા વિડીયોમાં આવા ડખા થાય. આપણે ફેમસ થવાનું યાર આપણે.
તો આપણે પણ એને સમજાવો યાર પેલું એમ નહીં, પણ એને સમજાવો વિડીયોમાં આપણે એને કેમેરો બતાવીએ, ફેમસ નહીં થાય.
આ હલો નિલેશ ના આવી ગયો. હેલો નિલેશ,
અલા હર્ષભાઈ, પેલો નીલ્યો યાર, આ ચા પીવા નાહી ગયો એમ લાગે યાર. આ વિડીયો બનાવવાનો હે ને,
હાડું કંઈક કરવું પડે હવે.
આપણો સપનો ક્યારે પૂરો થાય?
સપનો થશે પૂરો. એક કામ કરો યાર, થાક લાગ્યો, બેહીએ આપણે. કોઈક આઈડિયા તો કંઈક કરવો પડે.
બેહો યાર,
પેલા બેહી જવું પડે આપણે.
ફોન બોન કરો ને.
ફોન કોને કરીએ?
આ નીલે ચા પીવા નાહી
નિલેશ? હા, ના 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 ના, નિલેશ મિત્ર છે એક, ઉભા રહો ને, કરીએ આપણે.
મિત્ર હે
હવ કરીએ કરીએ.
તો કરો. આપણે હાલું વિડીયો પણ આજે બનાવી જ દઈએ. હા, મોટું વિડીયો બનાવવાનું,
મોટો.
મોટો ક્રિએટર બની જવાનું હોય. હા, પેલા હાલો, બોલો હર્ષભાઈ, શું કામ હતું?
હલો, પેલા કેમેરા વાળા ભાઈ બોલો તમે?
હા, કેમેરા વાળા ભાઈ જ બોલું, અશોકભાઈ બોલું. બોલો, તમારે કામ હતું?
અશોકભાઈ.
ફોટો વાળા ભાઈ, ફોટો વાળા ભાઈ,
હા હા, એટલે નિલેશ અહીં શૂટિંગ માટે આવેલો મારા વિડીયોના, તે ના આવી ગયો છે યાર. લાવો ને એને, કંઈકથી પકડી લાવો એને, ફોન કરો ને એને.
એ તો ચા પીવા ગયો હે, ચા પીવા, ચા નો એફણિયો હે.
હલો, પણ એને ગમે ત્યાંથી લાવો. અમારે તો યાર સપનું હતું, તૂટી ગયું સપનું અમારું.
વિડીયો બનાવવાનો હતો તો ચાલ અમે તો ના આવી ગયો.
તાર એને લઈને આવો યાર,
અમારે વિડીયોમાં વિડીયો મસ્ત બનાવવાનો હતો, કેમેરા ને એને બનાવવાનો હતો, તને ના આવી ગયો.
એને લઈને આવો. હા ને, હા જલ્દી, હા ફટાફટ. ઓકે, હા હા હા.
એટલે હર્ષભાઈ, મને તો ગરમી ગરમી થઈ ગઈ છે. કારે વિડીયો બનાવી રહ્યો?
ગરમી તો થાય ને યાર, ક્રિએટર બનવાનું, મહીસાગર જિલ્લામાં ફેમસ થવાનું.
ઓહો, એ
ગરમી તો થવાની, પર સેવ પાડ્યા વગર કઈ કશું
પણ પેલા આપડા નવા ક્રિએટર જોયા હે તમે? કેવા કેવા ફેમસ થઈ ગયા, કેવા કેવા વિડીયો બનાવે મોટ એમ.
કેવા.
મોઢું ધોતા હોય ખબર હે તમને?
એટલે બધું જોતા વિડીયો બનાવે, બધી વાત છોડે એ બધા. આપણે તો એક નંબર વિડીયો બનશે આપણો.
તો પણ આપણે તો રીલ્સ બનાવી દઈએ રીલ્સ,
ના, રીલ્સ બીલ્સમાં મજા નહીં યાર મને.
મોટો જ વિડીયો મોટો બોલો ફેમસ કરી નાખવાનો.
મોટો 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 વિડીયો બનાવે
મહીસાગરને આપણે અધર કરી દઈએ. હા, હવે પેલો ચાળા હે કેમેરા વાળો, પેલો નિલેશ આવે, એને યાર શું કરીએ?
આવતું જ હે યાર.
એને તો કેમેરા નડીએ તો પાછું બોલ બોલ કરે.
કરીએ, આવા તો દે, આવા તો દે ને.
એને કેમેરા.
અરે મારે બનાવતા છે લોકોનો વિડીયો યાર.
અરે પણ પેલો વિડીયો બનાવી લે તું યાર, જતો રે, ખબર પડે તને?
અરે એ તો ના યાર, અમને બનાવતા આવડતું નથી ને યાર.
તને ખબર નહીં પડતી?
અમને અમને બનાવતા તો આવડતું નથી.
પેલો વિડીયો ઉતારવાનો હોય આપણે યાર.
એટલે નિલેશ મિત્ર આવું કરો ને દોસ્તાર થઈને.
તમે ભાઈ ઘેર જઈને હુઈ જાઓ, તમને બનાવતા ના આવડે ને તમે આખો દિવસ મોબાઈલમાં એમ વિડીયો બને, એ વિડીયો
એટલે આ તો ઘેર
અલે શાંતિ રાખી, એમ વિડીયો ના બને પણ એ શીખાડીએ તમે.
બને. ફેમસ થવું અમને, ફેમસ
અલા નિલેશ, ચા પીધી તે? ચા ચા પીધી?
બધું પીધું ભાઈ. તમને તમે તમને નહીં બને તમારથી વિડીયો યાર, તમારું કામ નથી યાર.
પણ હોભળ, અમારે વિડીયો, અરે વિડીયો બનાવવાનો ના, અમારે એવું વિડીયો હે.
તમે તો મોબાઈલમાં એ હું
કોને કોને બે શબ્દ.
યાર સમજ નિલેશ.
અલે ભાઈ, હા
હા ભાઈ,
અલે ભાઈ,
સારું,
કેમેરામેન ને મેં ફોન કર્યો, તારા મિત્ર છે ને, બરાબર? આપણે વિડીયો બનાવીએ યાર, મસ્ત યાર ફેમસ.
જો લાસ્ટ ચાન્સ આપું તમને, બરોબર? હવે હવે આ ભૂલ થઈ તો પછી હું તમને
પણ તું ભૂલ નહીં લે.
અમે શું ભૂલ કરીએ?
અલે હોભળ,
હા ચલો, તો તમે ચલો વિડીયો બનાવો ને તમારે.
અમે શું ભૂલ કરી?
દેખ, અમારે કેવો વિડીયો બનાવવાનો છે કે આ કેમેરામેન છે એવું કહેવાનું છે, એટલે અમે કરીએ.
હા પણ અહીં નાટક થવું જોઈએ. હા ભાઈ, તો એ કઈ વિડીયો બને એમ.
ટચ નહીં કરવાનું.
અરે તો તને બતાવે એ ભાઈ, આપણે ઓમ ટચ કરીને હા તો અમે એમનો વિડીયો બનાવી લો.
હા તો ચલો, હા તો તમે બનાવો ને, લાસ્ટ પર ચાન્સ આલું તમને, બરોબર? હા તો બનાવી દે, હેડો ચલો ચલો આવી હેડો, ઉભા રહી જાઓ તમારા
ચલો.
ચાલુ કરી દી.
પૈસા. ચલો
કોને સમજાવજો.
હા, તમે અહીં ઉભા રહી ગયો.
અલા,
હા
આ વિડીયો બનાવી દે.
ચલો જાઓ, હું કહું એટલે સ્ટાર્ટ કરજો.
હા,
ચલો
આ છે અમારા
સ્ટાર્ટ.
કેમેરામેન નીલુ
કેમેરામેન નિલેશ.
અરે યાર તમે પાછા ઓય ટચ નહીં કહો, આ કેમેરો હે, આ બંધ થઈ જાય, વિડીયો તો થયા
આ હે ની
કેમેરો બંધ થઈ જાય. આ ફેલ લાવ્યો હું મોબાઈલમાં.
પતી જશે.
આ તો કેમેરો લાવવો પડે,
અલા કેમેરા વાળા કોમ જ નહીં લાગે.
પણ તમે હવે ઓગી દબાવો તો વિડીયો બંધ થઈ જાય.
પણ આ મોબાઈલમાં મને નહીં લાગતું લે થાય.
તમારું કામ નથી વિડીયો બનાવવાનું.
ઓને કેમેરો લાવો એમ કહું. આ તો મોબાઈલ.
આ તને આવડતું જ નહીં, તું દોસ્તી બગાડું છે યાર તું.
અરે ઓને,
અરે તમે નથી આવડતું યાર, તમે
અલે તો એ ટચ કરી તને શીખાડે હે કે
અલે
પણ આ કેમેરો ટચ કરો તો
આપણે ઓમ વિડીયો બનાવવાનો હોય.
પણ આ તો મોબાઈલ હે, કેમેરો કઈ?
બંધ થઈ જાય, બંધ થઈ જાય. આ ઓમ ઓગળી ઓમ ઓગળી કરો તો ઓમ ઓખ બંધ કરો તો બંધ થઈ જાય, બંધ થઈ જાય.
પણ આ તો મોબાઈલ હે, પણ કેમેરો કેમેરો કયો? પણ
આ ઓમ ઓગળી કરો તો શું થાય? તમારે જ્યાં ના દેખાય, બંધ થઈ જાય.
પણ અમે તો તને તને કર્યું આમ ચાલે
હા મન કરજો, ચાલે.
હારું હારું હેડ એમ.
એમ કરીએ.
ચલો
ચાલો,
હેલો, કેમ છો?
સ્ટાર્ટ.
આ છે અમારા.
અરે તમે બનાવતા નથી આવડતું યાર, આ લાવો તો વિડીયો વાળી ના જાય.
તે તો કીધું મને હડજો એમ અમે,
એ કેમેરો ને સ્ટેન્ડ લઈને આવવાનું, તું કેમેરા મેન છો યાર.
પણ આ મોબાઈલમાં મને લાગતું જ નહીં શૂટ થાય.
કેમેરામેન જ છું, તમને આવડતું નથી. તમને વિડીયો બનાવતા નથી આવડતું. તમે ઘેર જઈને હુઈ જાઓ, વિડીયો ના બનાવો, તમે ફેમસ નહીં થો.
અલ્યા પણ આમ પણ એને ના કીધું, એને ના કીધું મને હડવાનું.
ના ના, મારે નથી કરું છું, ચલો
આપણે કેમેરા નહીં હડતા.
અલે કાલે કેમેરો લઈને આવજો,
અલે આ તું આવો, કાલે
મારે
કેમેરો.
કેમેરો લઈને આવો
નથી કરું છું. ના ના
ના ના, તમે
આપણે,
ભાઈ, મારે
કેમેરો લઈને આવો, કેમેરો.
હેડ આપણે જતા રહીએ, આપણે વિડીયો બનાવ.
અલે કેમેરો લઈને આવજો ને તમે. અલે ઉભા રહો ને.
વિડીયો મારે
અરે ભાઈ નિલેશ,
હો ભાઈ, બોલો ને.
શું કરવાનું યાર? આ બારિયા, અંકિત બારિયાનો પ્રોગ્રામ.
કરીએ ગમે.